crime બ્રાન્ચની ટીમે આઈઓસીની પાઇપલાઇનમાંથી ગેરકાયદે ઓઇલ ચોરી કરવાના મહેસાણા બેચરાજી પોલીસ મથકમાં નોંધેલા ગુનામાં વોન્ટેડ બે આરોપીને ઝડપી પાડ્યા છે. crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે ગત જાન્યુઆરી મહિનામાં મહેસાણાના સંતેજ ગામના રોડના કિનારે ખેતરમાંથી પસાર થતી આઈઓસીની ક્રૂડ ઓઇલના ચાલુ પાઇપલાઇનમાં ભંગાણ પાડી રાત્રિના સમયે ક્રૂડ ઓઇલની ચોરી કરનાર બે આરોપીઓને સુરત crime બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. જેઓ પાસેથી ચોરાયેલા ઓઇલ વેચવા માટે પાર્ટી શોધી આપનાર ટેન્કર ચાલક સંતોષસિંહ ઉર્ફે સંતો કાશ્મીરસિંહ ઢિલ્લોનને વડોદરા ખાતેથી, જ્યારે વિરેન્દ્રસિંહ ઉર્ફે ગુડ્ડુ પ્રભુસિંહ ભદોરિયાને અંકલેશ્વર પાનોલી જીઆઈડીસી ખાતે ઝડપી પાડ્યા હતા. આરોપીએ કબૂલાત કરી હતી કે સંતોષસિંહ ટેન્કર ડ્રાઈવર તરીકે કામ કરે છે. તે ઓઇલ ચોરી થયા બાદ પોતાના મિત્ર વિરેન્દ્રસિંહ ઉર્ફે ગુડ્ડુનો સંપર્ક કરી તેના થકી ઓઇલ ખરીદનાર પાર્ટી શોધે છે. ઓઇલ ખરીદનાર પાર્ટી મળી જાય તેના પછી બંને આરોપીઓ ખાલી ટેન્કરની ગોઠવણ કરી તે ટેન્કરમાં ઓઇલ ભરીને પાર્ટી સુધી પહોંચાડે છે. તો crime બ્રાન્ચે બંને આરોપીનો કબજો મહેસાણાની બેચરાજી પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.